એકસો કરોડ વૃક્ષો વવાય આપણા દેશમાં. હું તો આજે જ વીરપુરવાડીમાં ઉતર્યો છું, ત્યાં વૃક્ષ રોપી દેવાનું છું. અને એક નહીં, પાંચ રોપી દઈશ, પાંચ વૃક્ષો રોપી. આપ આપની અનુકૂળતાએ જ્યાં જગ્યા મળે, જ્યાં હોય, ગામે ગામ આવું આયોજન થાય તો કેટલું મોટું કામ થાય. બુદ્ધ ભગવાનને મોટી અંજલિ અર્પણ કરાવે છે. આપણા સાધુ સંતો સંસાર છોડીને ગયા એટલે સંસારની સંસ્કૃતિ છોડીને, સંસ્કૃતિ છોડવાની વાત નથી, પણ સંસ્કૃતિ એટલે મહાત્માઓ જે વૈરાગી ત્યાગીઓ હોય, કો વિધિ કો નિષેધ. સંસ્કૃતિ એટલે સંસારના સંસ્કારો, સારું નરસું, એ બધું જ વિચારવાનો વિવેક, એ બધું છોડીને પ્રકૃતિને શરણે ગયા. સંસ્કૃતિને એક બાજુ મૂકી અને બુદ્ધાદિ મહાપુરુષો પ્રકૃતિને શરણે ગયા. અને એ પ્રકૃતિને શરણે ગયા પછી સીધા પરમેશ્વરને શરણે ગયા. આત્મબોધ, બુદ્ધત્વ. સંસ્કૃતિનો ત્યાગ નથી કરવાનો, સંસ્કૃતિ પ્રથમ પગલું છે. એ પ્રોસેસ સંસ્કૃતિથી ગતિ કરીએ, પ્રકૃતિમાં પ્રવેશ કરીએ અને પ્રકૃતિ થ્રુ આપણે પરમેશ્વરને પામી. અને પ્રકૃતિનું એક મોટામાં મોટું અંગ છે વૃક્ષો. વૃક્ષ આવું થાય તો કરજો. સો કરોડ લોકો વૃક્ષ રોપે, દેશ નંદનવન બની જાય, સ્વર્ગ નીચે આવે. આવી મારી પ્રાર્થના. સીતારામ બાપુ વાવજો હો બાપુ. હા બાપુ, તમે વાવજો, બધા થાય એટલું કરજો. બીજું, એકસો ચાલીસ કરોડની આપણા દેશની આબાદી, એમાં ચાલીસ કરોડને એક બાજુ મૂકી દો, સો કરોડ લોકો મારા દેશના રોજ એક વખત હનુમાન ચાલીસાનો પાઠ કરે. દેશની દશા જોજો. આ બાવો બોલે છે ખાલી અત્યારે, હું એ જોવા હોઉં કે ન હોઉં મને ખબર નથી. સો એક જ વખત રોજ સો કરોડની, કારણ કે ચાલીસ કાઢ નાખું છું, કારણ કે જે ધર્મને હનુમાન ચાલીસા અનુકૂળ ન પડતા હોય, જેને કોઈ એની સાધના એના ઉપર આપણે દબાણ ન કરી શકીએ.
કેટલું મોટું કામ થાય. અને હનુમાન ચાલીસા સાંપ્રદાયિક નથી. હનુમાનજી પવન પુત્ર છે. પવનને કોઈ ધર્મ હોય કા હિન્દુઓનો પવન ને આ ફલાણાનો પવન, પવન વગર તો જીવિત નથી શકાતું. એટલે મારા હનુમાન વગર જીવી એટલે સો કરોડ લોકો જો રોજ એક વખત ત્રણ ત્રણ વખત કરે તો તો તોડી નાખે જાય, અગિયાર વખત કરે તો તો ભૂકા બોલાવી દે. ભૂકા બોલાવી દે એટલે નાશ ન કરે. આપણે આપણે આમ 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 સહન ન કરી શકીએ એટલો આનંદ થઈ જાય છે. સો કરોડ હનુમાન ચાલીસાનો પાઠ થાય. ક્યારે જવું તું ને ક્યાં જઈ ચડ્યા, અમે ભવના મુસાફર ભૂલા રે પડ્યા. ચાલીસ કરોડ એક બાજુ મૂકી દો, સો કરોડ, કારણ કે શતકોટી રામાયણ, સો કરોડનો આંકડો આપણે છે. રામાયણમાં સો સો નો આંકડો બહુ છે. સતજોજન વિસ્તાર, સતજોજન સમુદ્ર, શંકરના નામનો સો વખત જાપ કરો. જ્યાં જુઓ ત્યાં શત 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 શત. શતનો આંકડો માણસને બહુ જ અનુકૂળ પડે. સો કરોડ મારા ભાઈ બહેનો, ચાલીસ એક બાજુ રાખીએ, આપણા જ છે બધા, પરંતુ કોઈને અનુકૂળ પડે ન પડે, કોઈના ઉપર દબાણ ન કરે. સો કરોડ ભાઈ બહેન સત્ય અને શાશ્વત સનાતન ધર્મ માટે સંકલ્પ કરે એવી મારી પ્રાર્થના. સત્ય, શાશ્વત અને વૈદિક સનાતન જે ધર્મ છે એણે અમારું રક્ષણ કર્યું છે, અમે એનો આશ્રય કરીશું. સો કરોડ ભાઈ બહેનો આવો તો દેશમાં કેટલું મોટું કામ થાય. આ તો ભગવતસિંહજી બાપા યાદ આવ્યા, રાજ પરિવારે વ્યાસપીઠને નમન કર્યા અને વળી બુદ્ધ પૂર્ણિમા છે એટલા માટે આપણે વૃક્ષો વાવીએ, આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરીએ અને આપણે શાશ્વત અને સનાતન ધર્મ છે જેને આકાશ નાનું લાગે છે. વાલ્મીકી રામાયણમાં વર્ણન છે સાહેબ કે શૂર્પણખા જબ દંડિત થઈ અને રાવણને જ્યારે સમાચાર આપવા માટે ગઈ કે ખરદૂષણ ને રામે પગપાળા એકલા માણસે ચૌદ હજારને હણી ખતમ કર્યા છે, નિર્વાણ આપ્યું. વાલ્મીકીની શૂર્પણખા. ત્યારે એણે રાવણ કેવો જોયો? લંકા નગરીને મરુત ગણો રક્ષા કરે છે, મરુત ગણો વાલ્મીકી. દૈદીપ્યમાન લંકા નગરી, સ્વર્ણ નગરી. અને શૂર્પણખા રાવણ કી બહેન છે એટલા માટે એને બધી જગ્યાએ કોઈ મંજૂરી લેવાની જરૂર નથી, પ્રવેશ કરી શકે.
આપણે ત્યાં સાધુ, બ્રાહ્મણ અને બેન દીકરી એને પ્રતિબંધ નહોતો, એ જઈ શકે. નારીનું એ સન્માન હતું આપણે. હનુમાનજી સાધુ પુરુષ છે એટલે લંકાના એક એક મહેલમાં એ ગયા છે, એને અધિકાર છે. વિભીષણના ઘરે ગયા ત્યારે બ્રાહ્મણ બનીને ગયા, એટલે સાધુ બ્રાહ્મણને અધિકાર છે પ્રવેશ કરવાનો. શૂર્પણખા રાવણની બેન છે, માતૃ શરીર છે, એટલે વાલ્મીકીની દૃષ્ટિએ એ રાવણના ભવનમાં જાય છે. તો રાવણ ત્યાં કેવો દેખાણો? યમરાજાએ મોઢું ફાડ્યું હોય સાહેબ, વાલ્મીકીના શબ્દો, મોઢું પોળું કર્યું હોય અને દસ મુખ અને વીસ ભુજા. વાલ્મીકી કહે છે એમાંથી એક હાથ ઊંચો કરે તો સૂરજ અને ચંદ્રને ઉગવું કે નહીં એનો વિચાર કરવો પડે. આવો રાવણ, વર્ણન તો વાંચો સાહેબ વાલ્મીકી. બે હાથ કરે તો સૂરજ ચંદ્ર બે વિચાર કરે કે આજ નહીં ઉગાયો, રાવણની ભુજા ઊંચી થઈ ગઈ. વંદે વાલ્મીકી કોકિલમ. વિશ્વામિત્ર કહે વાલ્મીકી રૂપી કોયલને હું પ્રણામ કરું છું. શૂર્પણખાએ જોયું છે રાવણની છાતીમાં ઇન્દ્રના વજ્રના ઘાવના નિશાન દેખાય છે. ઇન્દ્રની વજ્ર, દેવતાઓના હથિયારોના નિશાનો દેખાય છે. ઇન્દ્રનો હાથી ઐરાવત એ રાવણની સામે દોડે છે અને રાવણની છાતીમાં પોતાના દંતુશળ ભરાવે છે. એ વખતે રાવણ પડ્યો નથી, છતાં એ દંતુશળની નિશાની એની છાતીમાં લાગી છે. એનું દર્શન શૂર્પણખાએ કર્યું છે. ઘણી વખત નાક કાન ન હોય ને એ લોકો દર્શન તો પરફેક્ટ કરતા હોય છે, ભલે નાક કાન નથી સાહેબ, હા, પણ દર્શન આંખો બરાબર મને લાગી. એ શૂર્પણખાની આંખોને નમન કરવાનું મન થાય છે. આવો રાવણ જોઈએ. ભગવાન વિષ્ણુનો સુદર્શન ચક્ર એ રાવણની છાતીને આમ જેમ ભરણો લીધેલો, અનેક વખત યુદ્ધમાં એના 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 ગોળ ગોળ નિશાનો રાવણની છાતીમાં શૂર્પણખાએ જોયા છે. રાવણ ઊભો થાય તો પવન થંભી જાય, વાયુ ન હાલી શકે. એ પછી રાવણ એમ કહે કે પછી વાયુ આગળ વધે. કેવું વર્ણન છે વાલ. અમે કાલે બેઠા બેઠા બુદ્ધ પૂર્ણિમા વિશે રાજેશભાઈ કેટલા નાના ટુકડા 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 બુદ્ધનું દર્શન કરાવતા હતા. શબ્દનો મહિમા, શબ્દનો મહિમા, શબ્દ.
પવન થંભી જાય. રાવણ જે વૃક્ષની તરફ જાય, વૃક્ષના પાંદડા હલવાનું બંધ કરી દે. દેવ, દનુજ, ગંધર્વ, કિન્નર, પશુ, પક્ષી, જલચર, થલચર, નભચર, જે બધા મૃત્યુથી બીવે છે, વાલ્મીકી કહે એ મૃત્યુ રાવણ પાસે થરથર કાંપે છે. એ મૃત્યુ ત્યાં થરથર કાંપે છે. અક્ષોભ્ય, વાલ્મીકીજીનો શબ્દ અક્ષોભ્ય સાગર, અક્ષોભ્ય. એ રાવણને જોઈને ક્ષોભિત થઈ જાય કે મારે તરંગાયિત રહેવું કે ન રહેવું, રહેવું કે ન રહેવું, આ લહેરોને મારે આમ કરી નાખવી કે ઉછળવું કે ન. આ બધા વાલ્મીકીના શબ્દો, શ્લોક જે છે એ બધા તમે પાઠ કરી લેજો. આવો રાવણ વાલ્મીકીએ બતાવ્યો છે. એ રાવણ એને મારવા માટે પણ આ બધી શક્તિ સામર્થ્ય દમનીય નીકળી, દહનીય નીકળી. એણે બધાને હળગાવ્યા, બધાનું દમન કર્યું. એટલે આટલી મોટી શક્તિને પરાસ્ત કરવા માટે કોઈ પરમ શક્તિની જરૂર હતી, એટલા માટે મારો રામ અવતર્યો. અને રામની કથાઓ લખાણી અને એમાંની એક કથા તમારો મોરારી બાપુ ગોંડલમાં ગાઈ રહ્યો છે. આ કથા, કારણ કે વાલ્મીકીજી સ્પષ્ટ કરે છે. વાલ્મીકીનો માલ્યવંત રાવણને કહે છે કે તમે રાજા છો, હું કંઈ નથી, પણ આપણે સંબંધી છીએ, થોડુંક તો મારું માન કે રામ વિષ્ણુનો અવતાર છે, સામાન્ય નથી. યદ્યપિ વાલ્મીકીજી પોતે રામને બ્રહ્મ કહેવા તૈયાર નથી, એ એક આદર્શ માનવ તરીકે, પણ રામાયણના ઘણા પાત્રોએ રાવણને રામજીને પરમદેવ તરીકે સ્થાપિત. માલ્યવંત કહે છે. મંદોદરી રાવણને કહે છે કે રામમ ભજ ભર્તારમ, હે ભર્તારમ, હે ભર્ત, રામ ભજો, રામ ભજો. સુલક્ષણી નારી ઘરમાં હોય ને તો રાવણ જેવા પતિને હરિભજતો કરી દે સાહેબ. રામ ભજો, રામ ભજો, રામ ભજલે રામ, ભજલે રામ. એ મંદોદરીનો મંત્ર તો જે અમારો છે. સવારમાં તાંબડી લઈને અમે ઘરે ઘરે જઈએ, ભજલે રામ, ભજલે રામ, ભજલે રામ. કેટલું વર્ણન તમારી પાસે, આમાં તો ઘણું છૂટી જાય, એટલું જેટલી હરવાણી આવે હું તમને કહું છું. મારે બને તો નક્કી નહીં, હું બોલી ગયો અહીંયા કે હવે વાલ્મીકી આશ્રમમાં કથા કરવા જવાનું છે પહેલી તારીખથી, તો હું વાલ્મીકીનો સંદર્ભ અહીંયા તો માનસ રામ કથા, પણ ત્યાં હું માનસ રામાયણ કરીશ. રામાયણ એટલે વાલ્મીકી રામાયણ, એના સંદર્ભો લેવા મારું પાકું થાય એટલા માટે. બાકી અને એક વસ્તુ બાબા બાબા સંતો, મારા પૂજનીયો, રામાયણ જેટલું સાધુએ સાચવ્યું છે ને એટલું કોઈએ નથી સાચવ્યું. સાધુનો મોટો ઉપકાર છે, સાધુએ રામાયણ સાચવ્યું છે. મૂળદાસ બાપુ, આપણા સૌરાષ્ટ્રમાં રામાયણનું કેન્દ્ર હતું સુરત દેવળ. પેલું ઉપવાસની યાત્રા પૂરી થઈ ગઈ લોકભાઈ, સુરત દેવળ ક્ષત્રિય સમાજની જે યાત્રા જુવાનો નીકળે છે ઉપવાસ કરીને, ત્રણ દિવસના ઉપવાસ, આખી સુંદર પરંપરા પરંપરાને સાચવી છે. મને બહુ ગમે, મેં જ્યારે સાંભળ્યું ત્યારે. સુરત દેવળ અમારી રામકથાનું કેન્દ્ર હતું. આખી પરંપરા. ભગવાનદાસજી બાપુ, ત્રિકમદાસજી પાછું જુના બાપુ જુનાગઢ પધાર્યા. એક મોટું વૃક્ષ હોય એની ઘણી શાખા હોય, એમ લોહલંગરી બાપુની પણ કેટલી શાખાઓ છે. હું ફરી ત્રીજી વખત વિનંતી કરું, કોઈ કારણસર તમને આમંત્રણ પહોંચ્યું હોય, ન પહોંચ્યું હોય, ટપાલ કે વોટ્સએપ થયો હોય, ફોન બોન થયા હોય, ન થયા હોય, તો તમારો બાળક તરીકે આ મોરારી બાપુ તમને પ્રાર્થના કરે, હજી બે દિવસ છે, આ બધી શાખાઓ અહીંયા આવે, મારે તમને પગે લાગવું છે. ગલતાય ફોન કરો બાપુ, ગલતા ગાદીને ફોન કરો કે બાપા તમે આવો, મૂળ પુરુષ છો, પધારો, આવશે. કાલે અમારે અમુક સંતો તમારી પાસે સાંજે મળો.